મિત્રો, ઠાકોર ફેમિલી બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જે રહ્યા છે લાડવા ખાવાને ભાઈને તો કરીને કરી બે બોલ પૌબેન તમારે પૌબેન આ બંધ અહીંયા આપણે લઈ જવાના, આપણે એકલા જવાનું. તો હું હું જવું થોડી વારમાં જાય. તો તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છો સુગીરમાના મંદિરે. આ મંદિર છે રાકેશ બારોટના કુળદેવીમાં છે. તમે જોઈ શકો છો કેવું મસ્ત મંદિર છે ને આ બાજુ પણ નદી છે, તમે જોઈ શકો છો. ને આ છે એક ઘંટડી. તમે તમે જોઈ શકો છો, અમે આવી ગયા છો નદીમાં. કેટલી પાઇપ લગેલી આ બધી બોર નીચે. જોઈ શકો છો કેવું મસ્ત પાણી આવે. સચિન તો આપણે જોઈ શકો છો, તો આપણે મીરુને પણ આવી જાય.
એ હોટલ
પેલા મોબાઈલ બધા નાવા તમે જોઈ શકો છો, આપણે ગેટે પહોંચી ગયા અને અમે હવે જઈ રહ્યા છે સદારામ બાપાના દર્શન કરવા. તમે જોઈ શકો છો, ફાઇનલી મંદિરે પહોંચ્યા છે ને આ છે સદારામ બાપાનું મંદિર છે. તો અમે જઈ રહ્યા છે હવે દર્શન કરવા. હું અને સચિન ને સુનિલ બધા આવી ગયા છો અને હવે તમે જોઈ શકો જોઈ શકો છો કેટલું મસ્ત મંદિર છે. સદારામ બાપુનું મૂર્તિ પણ છે અંદર, તમે જોઈ શકો. બાપુના દર્શન કરી લીધા અને એક બીજું પણ મંદિર છે, ત્યાં દર્શન કરવા જાય. સચિન, શેનું મંદિર છે? આ જુઓ, આ પણ મંદિર તમે જોઈ શકો છો. દર્શન કરીને હવે જઈ રહ્યા છે આપણે થરા. શું ખવડાવે આપણે સચિન કોક ખવડાવવાનું, તો આપણે જઈ રહ્યા છે થરા. તમે જોઈ શકો છો, આપણે આવી જતા કેનાલ, કેવી મસ્ત કેનાલ છે. માછલા કઢા દઉં છે ને છેલ્લે તારે ખાવા છે તો માસ્ટર પણ ખૂબ છે. તમારે કાઢવા તો આવી જાજો જલ્દી. કમેન્ટ કરો તો કમેન્ટ. જોઈ શકો છો, આપણે થરાની બજારમાં આવી ગયા છે. આજે લગ્ન કરાવતા એટલે બહુ ટ્રાફિક. સચિનભાઈ આપણે ખરા હારા પકોડે. સચિનભાઈ આપણે ક્યારે રાહ બહાર તો આપણે જઈશું પકોડી ખાવા. જોઈ શકો છો, આપણે આવી ગયા છો વાળીનાથના મંદિરે, ગેટે આવી ગયા છે ને પછી ભાઈ એક્ટિવા પાર્કિંગ કરતા. તમે જોઈ શકો છો કેવું મસ્ત મંદિર છે, નજારો. તમે જોઈ શકો છો, આપણે આવી જશે મંદિરના અંદર, કેવો મસ્ત નજારો તમે જોઈ શકો. આપણે સુનિલભાઈ આવી જશે દર્શન કરવા. એક્ટિવા પાર્કિંગ કરીને એક્ટિવા પાર્કિંગ કરીને આવી જશે ને દર્શન કરી રહ્યા છે સુનિલભાઈ, તમે જોઈ શકો છો. દર્શન કરી લીધા ને અમે હવે જઈ રહ્યા છે ઘરે. બુટ બુટ પહેરીને અમે જઈ રહ્યા છે હવે ઘર પે. તો મિત્રો, આપણે આવી જાય ઘરે ને આપણે લાવી છે ફેફ છે. ભાઈ તમારે ખાવી છે? શું કરે? ક્યાં લાયા?
આ મીઠા કેન્સલ આયા.
મીઠા કે ખુશી બેન તો હમારા ખુશી લે પેપ્સી લાવી ખાવી છે.
રમાડ.
લે ભાઈ, શું કરે ભાઈ? તો હા, લાવી પેપ્સી. હમ કોણ તમે લાડવા ખાવા જશો?
કેટલા ફરવા જતા?
અમે તો લાડવા ખાતા ભાઈ તો ભાઈ બેન તો લાઈન નહીં રેસી પડે બેઠો છે ચે
અમે પણ લાડવા ખાઈ રહ્યા. મહેમાન આવ્યા ને કે આપણે ભાઈ નો.
બેઠા હતા. ખુશી બેન તો પાછા પાઉન જી હારા કેમ જશે?
ઠીક હે.
મારે બુને તર નહીં જવાનું, મારે બુને તર નહીં જવાનું.
કેવો પાસે ઋષિ બને.
રેસી બળે છે પાછા.
કુછ બેન તો રોવા મળ્યા.